રોગચાળો વકરતા જ AMC એક્શનમાં છે. ખુલ્લામાં વેચાતા ખાદ્ય પદાર્થોના નમૂના લેવાયા. બરફ, ગોળ, શેરડીનો રસ વેચનારો ત્યાં તપાસ. પાણીપુરીની લારીઓ પર પણ ચેકિંગ. આરોગ્ય વિભાગે નાગરિકોને જાગૃત કર્યા છે. મહત્વનું છે કે શહેરમાં હાલમાં પાણીજન્ય રોગચાળો વકર્યો છે. એકલા જાન્યુઆરીથી માર્ચ મહિના સુધીમાં જ અનેક કેસો નોંધાયા છે. હોસ્પિટલો દર્દીઓથી ઉભરાઈ ગઈ છે, જેમાં એકત્રીસ માર્ચ સુધીમાં ઝાડા ઉલટીના ઓગણીસો ઓગણીસ, કમળાના ત્રણસો નેવું, ટાઇફોઇડના આઠસો એક, કોલેરાના પચીસ કેસ છે. તો એપ્રિલ મહિનાના વીસ દિવસમાં સ્વાઇન ફ્લૂના એકસો આઠ, ઝાડા ઉલટીના એક હજાર, કમળો એકસો પંદર, ટાઇફોઇડ બસો એકત્રીસ અને કોલેરાના તેર કેસ નોંધાયા છે.
ઉનાળાની શરૂઆત થતાં જ અમદાવાદ શહેરમાં પાણીજન્ય રોગોમાં ઉછાળો થયો છે, જેના પગલે અમદાવાદ મહાનગરપાલિકાનું આરોગ્ય તંત્ર સફાળું જાગ્યું છે અને ખુલ્લામાં જે પદાર્થો વેચાય છે તે લારીના ખૂમચા હોય, બરફના ગોળા હોય અથવા તો પાણીપુરી હોય, ત્યાં સઘન ચેકિંગ હાથ ધર્યું છે. વીસ એપ્રિલ સુધીમાં ઝાડા ઉલટીના એક હજાર પિસ્તાલીસ, કમળાના એકસો પંદર, ટાઇફોઇડના બસો એકત્રીસ અને કોલેરાના તેર કેસ નોંધાયા છે, જેને પગલે આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આપણી સાથે અમદાવાદ મહાનગરપાલિકાના ડેપ્યુટી હેલ્થ ઓફિસર જોડાશે, તેમની સાથે વાત કરીશું. મકવાણા સાહેબ, આજે ચેકિંગ નારણપુરા વિસ્તારમાં કયા કયા એકમોનું ચેકિંગ થયું છે અને કેમ?
અત્યારે હાલમાં ઉનાળાની પરિસ્થિતિમાં પાણી અને ખુલ્લા ખાદ્ય પદાર્થના હિસાબે, પાણીપુરીના યુનિટોના હિસાબે, બરફગોળાના હિસાબે, કુલ્ફીના યુનિટના હિસાબે જે રોગચાળો થોડો વધી રહ્યો છે, એના પાર્ટ રૂપે મોટા પાયે સાતે સાત ઝોનમાં ફૂડ ડિસ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને મેં કીધું એ પ્રમાણે બરફગોળાવાળા, કુલ્ફીવાળા, ખુલ્લા ખાદ્ય પદાર્થોવાળા અને સાથે સાથે પાણીપુરીવાળા ઉપર અમે એનું રો મટીરિયલ અને તમામ વસ્તુ ચેક કરી, એનો કલર કયો વાપરે છે એ પણ ચેક કરી, એનો બરફ કયો વાપરે છે, કેમિકલવાળો બરફ વાપરે છે કે ખાદ્ય પદાર્થનો બરફ વાપરે છે એ ચેક કરી અને પગલાં લઈ રહ્યા છે. અને આ રોગચાળો કંટ્રોલ કરવા માટે સાતે સાત ઝોનમાં એક્ટિવિટી ચાલી રહી છે. એના પાર્ટ રૂપે અત્યારે નારણપુરા વોર્ડમાં અંકુર ચાર રસ્તા આગળ જે ખુલ્લા ખાદ્ય પદાર્થના લારીઓ ઊભી રહી છે, જે બરફગોળાના યુનિટો છે, ઇવન તમારા કુલ્ફીના યુનિટો છે અને ખુલ્લા ખાદ્ય પદાર્થના યુનિટો છે, પાણીપુરીવાળા છે, એનું સઘન ચેકિંગ ચાલી રહ્યું છે અને એને વહીવટી ચાર્જ, એનું જરૂર પડે તો એનું સેમ્પલિંગ અને સાથે સાથે એનું ડિસ્ટ્રક્શન અને જરૂર પડે તો સીલિંગની કાર્યવાહી પણ કરવામાં આવશે.
અન્ય ડેપ્યુટી હેલ્થ ઓફિસર જોડાશે, તેમની સાથે ચિરાગભાઈ, કયા પ્રકારની કાર્યવાહી થઈ રહી છે? ધારો કે કંઈ અજુગતું મળી જાય તો?
ધારો કે અજુગતું કંઈ મળશે તો ફૂડ વિભાગ દ્વારા અમારી સાથે જ છે, એમના દ્વારા સેમ્પલ લેવામાં આવશે અને સેમ્પલનું જે રિઝલ્ટ આવશે એના અનુસાર કાનૂની કાર્યવાહી સ્ટ્રિક્ટલી કરવામાં આવશે. એ સિવાય અત્યારે જે દેખીતી રીતે ખરાબ લાગે છે એ તો અમે સ્થળ ઉપર નાશ કરવાનું અમારું પ્લાનિંગ છે જ અને કરીએ જ છીએ. એ સિવાય દંડનીય કાર્યવાહી કરીએ છીએ અને બીજાને નોટિસ આપીએ છીએ કે ભાઈ ભવિષ્યમાં પણ તારે આ રીતની ચોખ્ખાઈ અને આરોગ્યપ્રદ વસ્તુઓ વેચે એ માટે તમારે કાર્યરત રહેવું પડશે. આ ત્રણ કાર્યવાહી અત્યારે હાથ ધરી છે. પબ્લિક જે અત્યારે હોય છે એને પણ જાગૃત કરવાનો ટ્રાય કરવાનું ચાલુ કર્યું છે.
તો તમે જોયું કે આ હતા ડેપ્યુટી હેલ્થ ઓફિસર, જેમનું કહેવું છે કે ખુલ્લામાં જે પદાર્થો, ખાદ્ય પદાર્થો વેચાય છે તેમાં કંઈ અજુગતું છે કે કેમ તેનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. સાથે સાથે પ્રજાને પણ અવેર કરવામાં આવ્યું છે કે જે ખુલ્લામાં વેચાતા પદાર્થ છે તેને ખાવામાં ચોક્કસ ધ્યાન રાખે. એટલે કહી શકાય કે જે રીતે પાણીજન્ય રોગચાળો વધ્યો છે તેના પગલે તંત્ર સફાળું જાગ્યું છે અને આ ચેકિંગ વ્યવસ્થા હાથ ધરવામાં આવેલી છે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.
છૂટા.